આજે આપણે બનાવવાના છે લીલા વટાણાના લીલા મસાલાવાળા સરસ મજાના મિની samosa. તો મેં અઢીસો ગ્રામ વટાણા લઈ લીધા છે, ફોલી દીધા છે, તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ વટાણા છે. આવી રીતના હતા, મેં ફોલી રેડી કરી દીધા છે. પછી લીલા મરચાં લીધા છે, સાતથી આઠના નાના ટુકડા કરવાના છે. અને સ્પેશિયલ શિયાળા માટે છે લીલી હળદર, આદુ અને લસણ, એને મેં કટકા કરી લીધા છે. હળદર અને આદુના લસણની કળી ફોલી લીધી છે, ગાંઠિયો. પછી આપણે આ ધાણા છે એ જ્યારે આપણે મસાલો વઘારીએ ત્યારે નાખવાના છે. થોડા બટાકા લીધા છે, પછી એક લીંબુ છે અને આ એને ધાણા છે, ધાણા, મરચાં અને એક આપણે સરસ પેસ્ટ બનાવી દેવાની છે. પછી લસણ અને હળદર અને આદુ આપણે એક વાટી અને મસાલો રેડી કરી દેવાનો છે. સાથે આપણે આ વટાણા પણ વાટી લેવાના છે. મિક્સરનો જાર લીધો છે, વટાણા નાખું છું, પીસી લેશું. રેડી. મેં વટાણા કાઢી લીધા છે. હવે આપણે મરચાં, ધાણા, આદુ, હળદર બધી નાખી દીધું છે. પછી એક ચમચી સૂકા ધાણા લીધા છે, એક ચમચી જીરું, દસ નંગ જેટલા કાળા મરી, આને પણ વાટી લેશું. રેડી. મેં મસ્ત એક ચટણી પણ બનાવી છે. એક મોટી વાટકી મેં મેદાનો લોટ લીધો છે, ચારીને અડધી ચમચી મીઠું નાખું છું, અડધી ચમચી અજમો નાખું છું, બે ચમચી સિંગ તેલ નાખું છું. લોટને દસ મિનિટ રેસ્ટ કરવા દેશું, ઢક્કણ ઢાંકી દેશું, મસાલો વઘારીશું. એક કઢાઈ લીધી છે, એક ચમચી તેલ નાખું છું. તેલના અંદર ચપટી એટલું જીરું નાખું છું થોડું. હવે આપણે જે સ્પાઈસી મસાલો બનાવ્યો છે એ નાખવાનો છે. મસાલા બે થી ત્રણ મિનિટ તેલના અંદર સાંતળવાનું છે. મસાલાનો થોડો પાણીનો ભાગ ઓળી જાય એટલો આપણો શેકી લેવાનો છે. હવે આપણે જે વટાણા પીસીને રાખ્યા છે એ નાખી દઉં છું. થોડું સાથે મીઠું નાખી દઉં છું. વટાણાને પણ આપણે ત્રણથી ચાર મિનિટ સુધી સાંતે કરવાના છે. મિત્રો, આ નાસ્તો બનાવો, એકદમ કોઈ બી જાતનો નાસ્તો બનાવો તમે, મસાલો સારો બને તો જ નાસ્તો સરસ લાગે. મસાલા શેકાઈ રહ્યો છે, એટલી મસ્ત સુગંધ આવે છે, બહુ જ મસ્ત. હવે બટાકા હતા એને મેં ખમણી લીધા છે, બાફેલા બટાકાને. ઓછા વધારે તમારા હિસાબથી તમે કરી શકો છો. હવે આપણે અંદર લીંબુ નીચું છું, લીંબુ એકદમ ચટપટું મસ્ત લાગશે.
સાથે આપણે ભરપૂર લીલા ધાણા નાખવાના અંદર. બાળકો તમે આમ ધાણા ખવડાવો બાળકો ના ખાય, પણ તમે આવી રીતે બનાવી નાસ્તા જોડે ખવડાવી દો તો એકદમ ખાઈ લે. આનું નામ જ ગ્રીન મસાલો છે. હવે આપણે બટાકા નાખ્યા પણ નાખ્યા પછી પણ આપણે આને ત્રણથી ચાર મિનિટ સુધી રાખવાનો છે. મિત્રો, આપણો મસાલો સરસ મજાનો મેં શેકીને રેડી કરી દીધો છે, એકદમ પૂરો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને સાઈડ મૂકી દઈશું. પહેલાં નાની પૂરી બનાવીશું. લોટ પણ બહુ સરસ મજાનો મુલાયમ થઈ ગયો છે, તો આપણે લોટની આવી રીતના ગુલ્લા કરી લેવાના છે. આપણે ગુજરાતીના અંદર જેમ બનાવીએ રોટલી એવી રીતે આપણે એકદમ નાના નાના આપણે જે ગુલ્લા બનાવે છે એમાંથી આપણે પૂરી વણવાની છે. તો પૂરી આપણે તેલ બી નથી લેવાનું કે લોટ બી નથી લેવાનો, આપણે એમને એમ જ વણશું. રેડી. હવે આપણે પૂરીને કટ કરી દેવાની છે આવી રીતે. પછી આવી રીતે એક પીસ લેવાનું છે, પાણીવાળી આંગળી કરવાની છે. મેં આ પાણી લીધું છે, પાણીવાળી આંગળી કરવાની છે. પછી એને આપણે આવી રીતના ચીપકાવી દેવાનું છે. ચીપકાવી દીધું, મસ્ત આવી રીતના ગોળ કરી દેવાનું પહેલાં. પછી આપણે આવી રીતે અંદર મસાલો ભરવાનો છે. આવી રીતના દબાવવાનો મસાલોની અંદર. પછી પાછું આપણે પાણીવાળું આંગળી કરવાની છે. આને આવી રીતે થોડું ખીંચવાનું, પછી આના જોડે ચીપકાવી દેવાનું છે. તમે જોઈ શકો છો મેં કેટલો સરસ મજાનો મિની સમોસો બનાવી દીધો છે. બધા જ આ પ્રોસેસથી બનાવી દઈશ આવી રીતે. બધા samosa ભરી અને રેડી કરી દીધા છે. તમે જોઈ શકો છો કઢાઈના અંદર તેલ ગરમ મૂક્યું છે. તેલ આપણું સરસ ગરમ ગયું છે, તો હવે અંદર આપણે samosa નાખી દઈશું. તેલ થોડું ગરમ થઈ ગયા પછી આપણે ગેસ એનો ધીમો કરી દેવાનો છે અને ધીમા તાપે તાપે જ આપણે આ સમોસાને તરવાના છે. બે થી ત્રણ મિનિટ પછી પલટાવવાના, તરત નહીં પલટાવવાના. અને ત્રણથી ચાર મિનિટ થઈ ગયા પછી આપણે આને આવી રીતે ફેરવવાના છે. અને આ સમોસાને બે થી ત્રણ દિવસ સુધી ખાઈ શકાય. બે થી ત્રણ દિવસ પછી કેમ ખાઈ શકાય એ હું તમને અગાડી બતાવીશ.
બધા જ samosa તરી અને મેં રેડી કરી દીધા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે. મિત્રો, આ બધું તમને શીખાડતે મારે વાર લાગી છે, વિડીયો મોટો બની ગયો છે, સોરી, પણ તમને હું પૂરું નહીં શીખાડું. તમે પહેલાં પણ કીધું પૂરું નહીં શીખાડું તો તમે એકદમ પરફેક્ટ બની નહીં શકે તમારથી. હવે આપણે તેલ ગરમ છે, એના અંદર જ આપણે મરચાં નાખું છું. લીલા અંદરથી કટ મારી દીધો છે મરચાંને. samosa હોય મરચાં ના હોય તો કેમ ચાલે? મેં એક થાળી લીધી છે. આપણા samosa થાળીના અંદર આવી રીતે હું સજાવી રહી છું. મને જેટલું ખાવું ગમે એટલું મને સજાવવું પણ બહુ ગમે. આપણે આવી રીતે મસ્ત સજાવી દેવાના છે. હવે આપણે જે ચટણી બનાવી છે એકદમ સુપર અને ટેસ્ટી. મિત્રો, આજની અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. આવી મજેદાર રેસીપી સાથે કાલે પાછી આવીશ. Okay, bye bye.